દહેગામ તાલુકાના હરસોલી કુવેની ગોચરમાં રહેતા કિરીટસિંહ ચૌહાણ 50 જેટલા સસલા ઉછેરીને અનોખી પ્રાણી પ્રેમ પ્રાપ્ત કર્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી ગામના પેટાપરા એવા કુવેની ગોચરમાં રહેતા કિરણસિંહ તખતસિંહ ચૌહાણ ખેતી સાથે સંકળાયેલા છે અને તેમણે પ્રાણી પ્રત્યે બહુ પ્રેમ હોવાથી તેમના ઘરે કૂતરા રાખે છે અને સાથે સાથે સસલાનો ઉછેર કરે છે. 4 મહિનામાં બે સસલામાંથી 50 સસલા અહીંયા જોવા મળ્યા હતા અને અમારા પ્રતિનિધિ આ કિરીટસિંહની મુલાકાત લેતા કહ્યું કે તેઓ પ્રથમ બે સસલા લાવ્યા હતા અને તેમાંથી હાલમાં નાના મોટા જુદા જુદા કલરના 50 જેટલા સસલાઓ ઉછેર કરી રહ્યા છે. તેઓ ખરાબ શાકભાજી, પાંદડા અને અન્ય ચીજ વસ્તુઓ ખવડાવીને ઉછેર કરે છે અને સસલાને રહેવા માટે એક અલગ ખુલ્લી જગ્યામાં ખાડા ખોદીને અંદર ભોયરા જેવું બનાવીને સસલા અંદર ચાલ્યા જાય છે. પછી જ્યારે દરવાજો ખોલી કાઢે એકદમ દોડતા બહાર આવી જાય છે અને પાણી પીવાની પણ સગવડ કરી આપી છે. તેથી દિવસે ને દિવસે સસલાનો વિકાસ થાય છે અને નાના બચ્ચાઓનો જન્મ થાય છે. આમ હરસોલીમાં રહેતા કિરીટસિંહ ચૌહાણને પ્રાણીઓ પ્રત્યે પ્રેમ અનેરો હોવાથી સસલા અને કૂતરા સાથે ભેગા રમે છે, તેમ છતાં કૂતરા સસલાને મારતા નથી. આ પ્રાણી પ્રાણી વચ્ચે કેટલો પ્રેમ છે તેની પ્રતીતિ થાય છે. તો કલિયુગમાં જુઓ તો હાલમાં માણસો ભેગા રહે છે પણ ઝઘડા થાય છે, ના તો પ્રાણીઓ વચ્ચે પ્રેમ જોવા મળે છે.
શું નામ છે તમારું?
ચૌહાણ કિરણસિંહ તખતસિંહ.
કિરણસિંહ, તમે અત્યારે ખેતરમાં રહો છો તે આ તમે કયા પ્રાણીઓ પાળે છે અહીંયા?
આ સસલા છે.
સસલા છે. આ સસલા છે?
હમ.
અચ્છા, કુલ કેટલા સસલા છે?
50 છે, 50.
50.
બે લાયા હતા, એમાં 50 આયા.
બેના 50 કર્યા તમે? કઈ રીતના?
આવો ખાવા પીવા નાખીએ એટલે હોય, એટલે એનો વસ્તી વધારો વધે.
તમે શું નાખો છો ખાવામાં એને?
અને ઘાસ ખાય, બિસ્કિટ ખાય, શાકભાજી ખાય.
અને આ રીતના તમે અમને રાખો છો કઈ કઈ રીતના? કૂતરું, બિલાડો, કોઈ આવી કોઈ એવું કોઈ?
ના, એ બાબતે મારે શાંતિ છે. અમારા કૂતરા છે, બધા જોડે જ રમો. બધા ભેગા જ.
એવું છે. બરાબર. કેટલો સમય થયો આ?
આ લગભગ 4 મહિના જેવું થયું.
4 મહિનામાં સંખ્યા કેટલી થઈ બેની?
50ની, 50ની થઈ.
50ની થઈ ગયા. બરાબર. અને પાણીની તમે કઈ રીતના સુવિધા આપો છો આને?
પાણી અમે પાણી ભરીને જ મૂકી દઈએ.
બરાબર. શું તમારું શું કહેવું છે આ વિશે?
આ બે જ લાવ્યા હતા ને એમાંથી કેટલાય બચ્ચા થયા, બરાબર ને?
હમ હમ.
અને એના માટે સાવચેત બહુ રહેવું પડે.
એવું.
કારણ કે આનો વધારે
કૂતરો બલાડો હોય તો
કૂતરા બલાડાની બહુ તકલીફ હોય એને.